જે ડાબી બાજુ છે પુરુષ છે, જમણી બાજુ જે છે એ સ્ત્રી છે. તો તમારી જે હાઈટ છે, WHO પ્રમાણે તમારી હાઈટમાંથી તમારે 100 માઇનસ કરવાના. કેટલા કરવાના? નહીં, ચરબીના પરિણામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. યસ, તમારામાંથી ઘણા બધા લોકો આર્ગ્યુમેન્ટ કરતા હોય છે. 14થી 17 હોવી જોઈએ અને સ્ત્રીઓમાં 21થી 24 હોવી જોઈએ. પછી વિસરલ ફેટ જે 2થી 8 હોવો જોઈએ, ટીએસએફ એટલે કે ટ્રંકલ ફેટ જે 15 હોવો જોઈએ. એના પછી તમારી શારીરિક રચના મુજબ તમારા કોચ તમને માર્ગદર્શન આપશે. જ્યારે તમે તમારા કોચને રૂબરૂ મળશો, તમારું બોડી ચેકઅપ કરશે, તો એ પ્રમાણે તમને આગળ પણ તમારા શરીરની કઈ રીતે રચના થયેલી છે એ રીતે. બેન છે, એમનું વજન પણ 80 કિલો છે. તો તમારામાંથી કેટલા લોકો માને છે કે ભાઈ, સલમાન ખાન ફિટ છે અને આ બેન ઓવરવેટ છે? રાઈટ? અહીંયા હું તમને શું કહેવા માંગુ છું કે જો હાડકાઓનું વજન હોય તો એ સારું છે, બટ જો ચરબીનું વજન છે તો એ સારું નથી. એ સિમ્પલ તમે સમજી લો કે 1 કિલો રૂ છે, 1 કિલો લોખંડ છે, તો આપણે બોડી બનાવવાનું છે લોખંડ જેવું. અત્યારે તમારું બોડી છે ભરાવદાર, પણ પોલું છે.